નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtarની પૌરાણિક સર.જે હાઈસ્કૂલ સામે આવે યુનિરલમાંથી યુરિન રોડ ઉપર આવતા વિદ્યાર્થીઓ ત્રાહિમામ પોકારી ગયા. વિદ્યાર્થીઓ જ્યારે અહીંથી પસાર થાય છે ત્યારે પોતાનું નાક દબાવીને પસાર થવું પડે એવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. લખતર ગ્રામ પંચાયતની અંદર મહિલા સરપંચ દ્વારા જ્યારથી ચાર્જ સંભાળવામાં આવ્યો ત્યારથી તેના વહીવટદાર પતિ કામ કરી રહ્યા છે અને તેમની કામગીરી એટલી બધી નબળી છે કે લખતર ગામની અંદર દરેકે દરેક વાતની અંદર સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. ત્યારે લખતર ગામની પૌરાણિક સર.જે હાઈસ્કૂલ સામેની યુરિનલ જે છે તે સાફ સફાઈ નહીં કરાવતા વિદ્યાર્થીઓને નાક દબાવી અને અહીંથી પસાર થવું પડે છે. સાથે આ યુરિનલ રહી તે બરોબર સર.જે હાઈસ્કૂલની સામે આવેલી હોય તેમાંથી નીકળતી દુર્ગંધ છે તે સર.જે હાઈસ્કૂલની અંદર જાય છે, તેના કારણે વિદ્યાર્થીઓને પણ અભ્યાસ કરવામાં ભારે તકલીફ પડી પડતી હોવાનું જણાવી રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ ગોંડલિયા વિષ્ણુદાસ છે. હું સર.જે હાઈસ્કૂલમાં ભણું છું. અમારી નિશાળની આગળ વોશરૂમ આવેલું છે, તે સાફ ના કરવા હોવાથી રોડ ઉપર આવે છે અને બા વાસના કારણે અમે ભણી શકતા નથી, તેથી તેને સાફ કરવા વિનંતી.